જય માતાજી બધાને. તો આજે હું vagharelu dahi બનાવવાની છું, તો આ વિડીયો પૂરો પૂરો જોજો. તમને ગમે તો લાઈક શેર જરૂરથી કરજો. તો સૌથી પહેલાં આપણે લસણ ટીચી લઈશું. તો લસણ ખાયણીમાં નાખી દઈશું, મરચું નાખીશું. જે પ્રમાણે તમારે દહીં હોય એ પ્રમાણે મરચું નાખવાનું. તો સરસ રીતે મરચું ટીચી લઈશું. ખાયણીમાં ટીચવાનો એનો સ્વાદ બહુ સરસ આવે છે. તો મરચું ટીચાઈ ગયું છે, તો વાટકામાં કાઢી લઈશું. થોડુંક પાણી નાખીશું અને ચમચીથી સરસ રીતે મરચું પલાળી દઈશું. પાણી નાખીને એક મિક્સ કરી દઈશું. જેમ જરૂર પડે એમ જ પાણી નાખવાનું, વધારે નહીં નાખવાનું. તો પલળી ગયું છે આપણે મરચું. તો હવે દહીં વઘારીશું. કઢાઈ મૂકી દઈશું, એમાં તેલ નાખી દઈશું. તેલ ગરમ થવા દઈશું. હવે રાઈ જીરું નાખીશું. રાઈ જીરું ફૂટે એટલે હિંગ નાખીશું, મીઠો લીમડો નાખીશું અને લીલા મરચાં નાખીશું. આ મરચાં બહુ તીખા પણ નથી ને મોડાઈ પણ નથી, મીડિયમ છે. તો ચમચીથી હલાવીશું. હવે ગેસ ધીમો જ રાખવાનો. તો સરસ રીતે મરચાંને મીઠો લીમડો ચડી ગયું છે. તો લસણની ચટણી નાખી દઈશું, ચમચાથી હલાવીશું. મરચું શેકાવા જ દેવાનું જ્યાં સુધી તેલ ઉપર ના આવી જાય. થોડુંક પાણી નાખીશું કે આપણો મસાલો બળી ના જાય. હવે બીજા મસાલા નાખી દઈશું. થોડીક હળદર નાખીશું, ધાણા જીરું પાવડર નાખીશું, મીઠું નાખીશું સ્વાદ પૂરતું.
ગરમ મસાલો નાખીશું, મિક્સ કરીશું. તો હવે મસાલો બધો ચડી જાય ત્યાં સુધી શેકાવા દઈશું. તો સરસ રીતે મસાલો ચડી ગયો છે, સરસ તેલ ઉપર આવી ગયું છે. તો હવે દહીં નાખીશું, હવે મિક્સ કરીશું. હવે દહીં નાખીને પછી બહુ ચડાવવા નહીં દેવાનું, આ મિક્સ કરીએ ત્યાં સુધી જ રહેવા દેવાનું, પછી ગેસ બંધ કરી દેવાનો. તો સરસ રીતે vagharelu dahi બની ગયું છે. તો કોથમીર નાખી દઈશું. અને આપણે અહીંયા ગુજરાતમાં વઘારેલું દહીં કહીએ છીએ અને બીજી જગ્યાએ અમુક જગ્યાએ દહીં તીખારી કહે છે. તો વઘારેલું દહીં બની તૈયાર થઈ ગયું છે. તો વાટકામાં કાઢી લઈશું. તો બાજરીના રોટલા, ઘઉંની રોટલી, પરોઠા એના સાથે ખાવા માટે બહુ સરસ લાગે છે. તો તમને અમારા વીડિયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તમારા ઘરે આવી રીતે બનાવજો.
vagharelu dahi બનીને તૈયાર થઈ ગયું છે. તો આવી જ રીતે તમારા ઘરે બનાવજો અને અમારો આ વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી બધાને.